હેલો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે અને હું આવી ગયો છું અત્યારે અમારા મિત્ર રાજુભાઈ જોડે, જે તમે જોઈ શકો છો શાકભાજી વેચે છે. આ પાછળ રાજુભાઈ, એમની સ્ટોલ છે અહીંયા નીચે જ છે, જે અહીંયા શાકભાજી વેચે છે. અને હું જઉં છું શાક બજારમાં જઉં છું શાક વિડીયો બનાવવા માટે. આપણી ગાડી ભરી પાછળ. તો ચલો જતા આપણે શાક બજારમાં વિડીયો બનાવવા માટે. તો આ પાછળ છે 99 વાળો મોલ છે, 199 વાળો મોલ, જે સસ્તી વસ્તુ મળે છે બધી, તમે જોઈ શકો છો સારી રીતના. અને બજારમાં જાઉં છું, પબ્લિક જોઈ રહી છે બધી. જો ફોન તો કરું, આ ફોન તો કરું છું, માસ્ક પહેરેલું છે તો હું વિડીયો બનાવું છું. અને વાંધો નહીં, એ તો થાય બધું, જેવું બને એવું વિડીયો નાખીએ બ્લોગ ઉપર. તમે જોજો શાકભાજી અહીંયા ઘણી બધા સ્ટોલ છે, આ બધા સ્ટોલ જ છે. અને આપણે જીમ સેન્ટર જો, નગરપાલિકાનું જીમ સેન્ટર છે, બધું બનાવતો બનાવતો આ પેલો જો ઈડરમાં રિએક્શન વિડીયો પાછું પેલો પબ્લિક શું કે છે એ આપણે જોવાનું નહીં, પણ બનાવીએ છીએ વિડીયો તો બનાવતો બનાવતો જવું જ છું. સરસ મજાના તાળા મળે છે, તમે જોઈ શકો છો. અને બજારમાં ચાલતો ચાલતો, બાઈક તો મારી ત્યાં જ પડી છે, પણ હું ચાલતો ચાલતો જાઉં છું અહીંયા. તો ચલો વળી આપણે બીજું કોઈક નવું હોત તો દુકાન જવાનું છે, પણ દુકાન જઉં છું, સલમાનભાઈ છે આપડે તો મિત્ર છે બા, એમ જોડે જવાનું છે. પણ હજી કામ થયું નહીં કે એટલે હું તાણ બ્લોગ શૂટ કરતા હોઉં, એટલે પાછું બ્લોગ શૂટ કરવા હું નીકળી ગયો છું અત્યારે. સામે તમને દેખાય છે તિરંગો, આપણે ઝૂમ કરવું પડશે, એક સેકન્ડ ચાલુ રાખો. હા, સામે દેખાય છે તિરંગો છે, તિરંગા સર્કલ કહેવાય છે ઈડર. હું નીકળી ગયો છું, એ સાઈડ જ જઉં છું, જોવું છે તો એ સાઈડ ટ્રાફિક બહુ રહેશે પાછું. જોતા તમને ટ્રાફિક બતાવું ઈડરનું. અને આ ટીમલી ગ્રાફિક્સ જે આપણે સોહમભાઈ ગોલવાડાથી આવે છે, આ સામેની સાઈડ આ એમની શોપ રહી, પત્રિકાની દુકાન છે એમને પણ. જે કામ હું કરું છું એ જ કામ એ સોહમભાઈ પણ કરે જ છે, એટલે આપડે બધું ત્યાં કામ થાય છે. તમે જોઈ શકો છો સારી રીતના. અહીંયા સરસ મજાના કપડા મળે છે, 650, 750. ટ્રાફિક પોલીસ ત્યાં ઊભી છે. પબ્લિક નું શું રિએક્શન આવે છે જોઈએ છે, આપણે વિડીયો બનાવીએ છે. તમે પાછળ બતાવી જો, પાછળ બનાવતો બનાવતો જોઈએ જે થાય છે. ચાલુ રાડે. હેલો મિત્રો, આવી ગયો છું અહીંયા, તમે જોઈ શકો છો તિરંગા સર્કલ નજીક જ છું. આ તિરંગો રહ્યો આપડે પાછળ.
હાલ તો થોડું ઓછું થઈ ગયું છે, પણ પેલા ટ્રાફિક બહુ હતું. એટલે આ જગ્યા આપણો આ રસ્તો સામે જાય છે, આપણો આ રસ્તો સામેની સાઈડ જાય છે ને, એ કઈ બાજુ જાય છે? વડાલી બાજુ જાય છે. વડાલી, ભિલોડા એ બાજુ જાય છે. આ છે ઈડર બાજુ, ઈડર હિંમતનગર બાજુ. હા, તમે જોઈ શકો છો. ગેટ પર આનું છે ઈડરિયા ગઢ. ઈડરમાં સામે તમને દેખાય છે ગઢ છે, ઈડરિયો ગઢ જુઓ. સામેની સાઈડ છે ને એ ઈડરિયો ગઢ છે. ચલો મિત્રો, તો મિત્રો એક ફોન આવી ગયો તો એટલે હું ફોન ઉપાડતો પણ વિડીયો કટ થઈ ગયો મારો, એટલે અહીંયા પાછો વિડીયો મેં ચાલુ કરી દીધો છે. એક પત્રિકાનો ઓર્ડર માટે ફોન આવ્યો. અને તમને કહું કે મારે બીજો ફોન લાવવો જ પડશે. એનું કારણ હું તમને કહું, કારણ કે મોબાઈલ આવી જાય છે એટલે ફોન કટ થઈ જાય છે, ફોન કટ થઈ જાય છે અને પ્લસ એવું છે કે એડિટિંગમાં પાછું લોચો પડશે. એટલે મેં કીધું કે મોબાઈલ લાવી દે છે, આપણા પબ્લિક જોવા છે બધી રિએક્શન. જો અત્યારે જો વિડીયો બનાવું છું. તો ચલો, અમારે ત્યાં બધું થોડું કામ છે એટલે હું કામ કરી લઉં ને વળી પાછા મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.